સરસ મજાનો ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. ચાલો એક રમત રમીએ છીએ. રમતનું નામ છે આચા કાનાજી. શું છે? ચાલો દોડો. ઘૂઘરો વગાડું છું. ટીવી જોવું. હરવા હરવા હરવા. ઘૂઘરાનો અવાજ સાંભળવો. કાન. ઠંડા પાણીનો સ્પર્શ થવો. મધ્યાહન ભોજનમાં મધ્યાહન ભોજનમાં ભાત વઘાર્યા છે એની સુગંધ આવવી. કેરી મીઠી મીઠી છે. વેરી ગુડ, જોરદાર ક્લેપ.